હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પ્રવીણ વ્લોગ 8168માં. તો મિત્રો, બન્યા રહેજો. અત્યારે આપણે સવારના વાગ્યા છે 9 અને આપણે ચા નાસ્તો કરીને આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો મિત્રો, આપણા વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે આપણે ખેતરમાં આપણે દિવેલાનું ખૂટવાનું કામકાજ લેવાનું છે. તો મિત્રો, જેવી રીતના તમાકુને પણ ખૂટવાનું કામકાજ કરતા હોય એવી રીતના દિવેલાને પણ ખૂટવાના હોય છે. તો તમે મિત્રો બન્યા રહેજો, તો તમને આગળનો વિડીયોમાં ખબર પડશે. તો મિત્રો, બન્યા રહો બ્લોગ વિડીયોમાં. અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ ખેતર નજીક જ. તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણું ખેતર. આ ઝાટકા મશીનના તાર મારેલા છે મિત્રો, અને અહીંયાથી આપણે અંદર પ્રવેશ કરી લીધો છે. અને મિત્રો, આમાં દિવેલા કરેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ છે મિત્રો આપણું ફાર્મ હાઉસ. હવે મિત્રો, આપણા ફાર્મ હાઉસનું તારું ખોલીને જઈએ મિત્રો અંદર. તો મિત્રો, જોડાયેલા રહેજો, હું તમને. તો મિત્રો, આપણે તારું ખોલી નાખ્યું છે. માતાજીના દર્શન કરી લઈએ સવાર સવારમાં. તો મિત્રો, જય મા મેલડી, જય મા ખોડિયાર. તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે મિત્રો. તમને બતાવી દઉં કે આ બાજુ મિત્રો ઝાટકા મશીનનું નીચે પેટી છે અને આ છે આપણે કૂવાનું ચાલુ બંધ કરવા માટેનું બોર્ડ આખું ફિટ કરેલું છે અહીંયા. તો મિત્રો, આ રીતના આપણા ફાર્મ હાઉસની અંદર આ રીતના બધું ફિટિંગ કરેલું છે ને અહીંયા આવેલો છે આપણે આરામ કરવા માટેનો ખાટલો, ખુરશી પણ છે. તો મિત્રો, હવે આપણે જઈશું ખેતરમાં. તો મિત્રો, બન્યા રહેજો. તો મિત્રો, હું કાલે અહીંયા આ એક ઈંટ મૂકીને નિશાની કરીને ગયો તો, એટલે મતલબ કે અહીંયા સુધી આ દિવેલામાં મેં ખૂટવાનું કામકાજ લીધું હતું. અને અહીંયાથી હવે આજે આટલો ભાગ જે છે અહીંયા સુધી, આ ચા સુધી દિવેલા ખૂટવાનું કામકાજ પતી ગયું હતું. અને હવે પછીના આપણે આ ચાથી દિવેલા ખૂટવાનું શરૂઆત કરીશું. તો હું તમને બતાડું કે <clears throat> દિવેલા કઈ રીતના ખૂટવાના હોય છે. એમાં શું હોય છે મિત્રો કે દિવેલા ખૂટેલા હોય તો એનો ઉપરનો ભાગ જે મેન હોય છે એને આપણે ખૂટી લઈએ. જો મિત્રો, હું બતાવું તમને, જે અમુક આ રીતના તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતના જો દિવેલાનો લાલ ફૂલાથી લઈને આવો ભાગ આવી ગયો હોય અને આવી રીતના ઘેર બનવાની તૈયારી હોય તો એને આપણે આ રીતના ઉપરની ખૂટી લેવાનું આ રીતના. તો એનાથી શું થશે મિત્રો કે આટલેથી હવે જે દિવેલો વધે નહીં અને એની જે ફૂટ છે તમે જોઈ શકો છો, આ જે બધી નાની નાની ફૂટ વધી છે એ ફૂટ નો વિકાસ ઝડપથી થશે. કેમ કે હવે જે ઉપર જે વિકાસ થઈ રહ્યો હતો એ ઉપરનો વિકાસ હવે આપણે એને ખૂટી નાખ્યો, એના લીધે હવે નીચેની જેટલી પણ ડાળખીઓ છે, મતલબ કે જેટલી પણ દિવેલામાં ફૂટ થઈ છે એ તમામ ફૂટમાં હવે વિકાસ થશે, એટલે વધુ વિકાસ થશે, વધુ વિકાસ થશે એના કારણે વધુ ને વધુ આપણને એમાં ફૂટ પકડાશે. તો દિવેલાએ વધારે તો નહીં પણ 12થી 15 15 ફૂટ આવી જ છે અને હજી વધુ પણ ફૂટ આવશે. તો એ રીતના આપણે દિવેલાની ફૂટ કરીએ તો આપણને ઝાઝું વળતર મળે છે. ઘણા ખેડૂત મિત્રોનું એવું કહેવાનું છે કે એ જે ઉપરની આપણે મેન ફૂટ જો એને તોડી લઈએ તો પછી એના પછી જે નીચે બધો જે દરેક ફૂટમાં વિકાસ થાય છે અને વિકાસ થાય છે એના લીધે બધા જ ઘેડ મજબૂત દિવેલી આવે છે. જે નીચેની જે તમામ જે ફૂટમાં ઘેડ આવે છે એમાં દિવેલીનું મતલબ કે વજન સારું હોય છે અને જો આપણે એને ખૂટીએ ના તો <clears throat> એમાં જે ઉપર જે મેન જે ઘેડ આવતી હતી એને જો આપણે ખૂટીએ ના ને એમાં જે દિવેલી આવે તેમાં એનું દિવેલીનું વજન ઓછું હોય છે અને એનું જોઈએ એવું આપણને મતલબ કે વજન થતું નથી. અને જો એને ખૂટી જ લેવામાં આવે તો નીચેના તમામ ફૂટને વિકાસ થાય છે અને વિકાસના હિસાબે એમાં સારું એવું મિત્રો દિવેલીની ઘેડ આવતી હોય છે અને એ ઘેડમાં સારી એવી દિવેલી લાગે છે અને એ દિવેલીનું વજન પણ સારું એવું હોય છે. એના લીધે ઘણા ખરા મિત્રો એવું કહે છે કે આપણે એની જો ઉપરની મેન જે ડીર કહેવાય એને મેન, એને જો આપણે ખૂટી નાખવામાં આવે તો એના નીચેની તમામ ફૂટ વિકાસ સારો કરે છે અને એમાં જે દિવેલી આવે છે તેનું સારું વજન આવે છે. તો મિત્રો બન્યા રહેજો આપણા બ્લોગ વિડીયોમાં, હજી આગળનું તમને બતાવીશ. તો મિત્રો બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે દિવેલા ખૂટવાનું કામકાજ આપણે પેલી સાઈડથી લીધું હતું, તમને બતાવું. તો મિત્રો, આપણે જે ફરતે જે શેડો દેખાઈ રહ્યો છે ત્યાંથી આપણે દિવેલા ખૂટવાનું કામકાજ લીધું હતું. અને આપણે આ જે બંને ચા છે, એક આવો ચા, એક આ ચા અને એક મિત્રો એક આ ચા, એટલે આ બંને ચા આપણે એ બાજુથી આ બાજુ ખૂટતા ખૂટતા લઈને આવ્યા હતા. અને મિત્રો જો આ એક પાછો રહી ગયો, જો અને આ રીતના આમ કરીએ એટલે પટ દઈને તૂટી જ જાય. તો એ રીતના મેં પેલી બાજુથી ચાલુ કર્યું હતું, તો આ બાજુ ખૂટતો ખૂટતો હું આવ્યો દિવેલા. જેવી રીતના તમાકુને પણ એની હાઈટ જેટલી રાખવાની હોય એ પ્રમાણે રાખીને એને ખૂટી લેવામાં આવે છે, એવી રીતના દિવેલામાં પણ આવું એક ખૂટવાનું કામકાજ હોય છે. તો આવી રીતના આપણે દિવેલામાં ખૂટતા હોઈએ છીએ. અને મિત્રો જો હું પેલી કોરથી આ બાજુ આવ્યો એટલામાં મારા પગ તમને બતાવું તો જો કેવા થઈ ગયા છે. તો મિત્રો આ શું અત્યારે જોવાના ટાઈમ કેટલો થયો હશે તો 9:32 થઈ છે અને ઝાકર પડ્યો ટાઈમ હોય એના હિસાબે મિત્રો આપણે કપડાં પણ ખરાબ થતા હોય છે અને ચંપલ છે, પગ, પેન્ટ બેન્ટ બધું ખરાબ થતું હોય છે. પણ આપણે ખેડૂતના દીકરા છીએ એટલે આપણે એ બધું ધ્યાન પર લેવાનું ના હોય, કેમ કે કામ કરવાની સવાર સવાર જ મજા આવતી હોય છે મિત્રો. તો સવાર સવાર કામ કરીએ તો મજા આવે. અને એટલે જ ભલે 9:30 થયા છે, ભલે ઝાકર પડેલો છે અને ભલે આપણા કપડાં ખરાબ થાય છે, એનાથી આપણે કોઈ વાંધો નથી. કપડાં તો હમણાં ઘરે જઈને પછી પાછા બદલી નાખીશું, બીજા પહેરી દઈશું. પણ આપણે જે ખેતીનું કામ લીધું છે તો એ ખેતીનું કામ ટાઈમ ટાઈમ કરવાનું રહેતું હોય છે. ટાઈમથી ટાઈમ કરીએ તો આપણે ખેતીમાં સારી એવી ઉપજ મળતી હોય છે. તો મિત્રો બન્યા રહો આપણા બ્લોગ વિડીયોમાં, તો હજી આગળનું ઘણું બધું તમને બતાવીશ. તો મિત્રો બન્યા રહો. તો ફાઇનલી મિત્રો, હું દિવેલા ખૂટવાની વાતની તમને વધારે વાત ચર્ચા કરું તો હું તમને એક દિવેલો એવો બતાવું કે જેને મેં 3 દિવસ પહેલાં એને દિવેલાને મેં ખૂટ્યો હતો અને અત્યારે એ દિવેલામાં કેવી એવી સારી ફૂટ આવી છે અને કેવો એવી સારી ફૂટનો વિકાસ થયો છે. તો મિત્રો બન્યા રહેજો મારા બ્લોગ વિડીયોમાં, હું તમને બતાડું. તો તમે મિત્રો જોઈ શકો છો, આ એ દિવેલો છે કે એમાં મેં 3થી 4 દિવસ પહેલાં તમે જોઈ શકો છો આ રીતના આ ખૂટ કરેલો છે. જુઓ, એટલે આ રીતના એને ખૂટ કર્યો હતો અને તમે જોઈ શકો છો એના પછી સારી એવી ફૂટ આવી છે. જુઓ, આ રીતના સારી એવી ફૂટ આવી છે અને એમાં પણ હવે દિવેલાના માળા બનવાના, મતલબ કે ઘેર બનવાના ચાલુ થઈ ગઈ છે અને એમાં પણ ફૂલ આવી ગયા છે. તો મિત્રો તમે જોઈ શકો છો આખા દિવેલામાં સારી એવી ફૂટ આવી છે, તમે જોઈ શકો છો.
જુઓ કેવી સારી એવી ફૂટ આવી છે. આ એ દિવેલો છે અને ઉપર જતાં તમે જોઈ શકો છો સારી એવી ફૂટ આવી છે. તો મિત્રો, આવી રીતના આપણે જો દિવેલાને ઉપરની જે મેન ઘેડ જે આપણે ખૂટી લેતા હોઈએ છીએ એના હિસાબે નીચેની તમામ ફૂટને એને વધુ વિકાસ મળતો હોય છે અને એના હિસાબે એને વધુ વિકાસ મળે છે, એના હિસાબે આપણને વળતર પણ સારું મળતું હોય છે. તો મિત્રો, બન્યા રહેજો આપણના વ્લોગ વિડીયોમાં, હજી પણ ઘણું બધું હું તમને બતાવીશ. તો મિત્રો, બન્યા રહેજો આપણા વ્લોગ વિડીયોની અંદર. તો ફાઇનલી મિત્રો, આપણે બીજા પણ બે દિવેલાના ચા પેલા શેડેથી ખૂટતા ખૂટતા આપણે આ શેડા સુધી આવી ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલો શેડો લાંબો છે. ઓલી કોરથી આપણે આ કોર આવી ગયા છે. આપણે શરૂઆત કરી હતી એ આ બે ચા જે આપણે નિશાની હતી મારી અહીંયા આગળ એટ મૂકેલી, આ જે નિશાની હતી એ આ બે ચા કાલના મારા ખૂટેલા હતા અને અહીંથી આપણે આ શરૂઆત કરી હતી. એક આ ચા અને એક આવો ચા આપણે આ બાજુથી શરૂઆત કરી હતી અને આ બાજુથી આપણે લઈને ગયા હતા ખૂટતા ખૂટતા, તો એ બે ચા ખૂટ્યા અને પછી આપણે આ બે ચા ઓલી કોરથી આપણે ખૂટતા ખૂટતા આ બાજુ આવ્યા. અને હવે ટાઈમ થયો છે 9:54 અને આપણને ચા પીધા પછી આપણને મસાલો ખાવાની આદત છે. ઘણા મિત્રોને મસાલો છે, તમાકુ છે ખાવાની આદત હોય છે અને એવી જ રીતે મને પણ મસાલો ખાવાની આદત છે. આપણે તો આપણે હવે 10 થવા આવ્યા છે, તો આપણી પાસે સવારમાં બે મસાલા હતા. આપણે બહુ મોંઘા મસાલા તો નહીં ખાતા. હું તમને બતાવું, આપણી પાસે આ જે 5-5 વાળા જે મિત્રો તમે જોઈ શકો છો એ બે મસાલા પડ્યા છે. તો આપણે હવે મારા ફાર્મ હાઉસ પર જઈને બેસીને અહીં જઈને હું મસાલો એક બનાવું અને પછી ખાઉં તો કામમાં મજા આવે. તો મિત્રો, બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે દિવેલા જે ખૂટવાનું કામકાજ ચાલુ હતું એ લગભગ હવે 5થી 6 લાઈન, મતલબ કે જે 5થી 6 દિવેલાની જે લાઈન છે એ ખૂટવાની બાકી રહી ગઈ છે અને ટાઈમ થઈ ગયો છે 12:39. તો હવે મિત્રો, આપણે જમવા જઈએ હવે ઘરે અને જમી વમીને બપોર પછીનું આપણે કામકાજ લઈશું બીજું. તો મિત્રો, આપણો બ્લોગ આ ચાલુ જ રહેશે, તો મિત્રો બ્લોગમાં જોડેલા રહેજો. અને મિત્રો, હું તમને અહીંયાથી બતાવી દઉં, અહીંયાથી તમે જોઈ શકો છો કે જે સામે દેખાઈ રહ્યું છે એ આપણું ફાર્મ હાઉસ છે અને એના બાજુમાં આપણે જે દિવેલા છે એમાં આપણે ખૂટતા હતા. અને અત્યારે હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો ટાઈમ, એટલે 12:39 થઈ તો કીધું અમે જમી લઈએ. અને મિત્રો, આપણો વ્લોગ ચાલુ રહેશે. તો મિત્રો, હજુ આપણો વ્લોગ પત્યો નહીં, તો મિત્રો આપણા વ્લોગમાં જોડાયેલા રહેજો. બપોર પછીના જમ્યા પછીનું જે કામ કરીશું એ બધું આપણે વ્લોગમાં બતાવીશું, તો મિત્રો જોડાયેલા રહેજો.
જો મિત્રો, કાપતાની મોરમાંથી લીંબુનો રસ નીકળવા પણ મળ્યો છે. સરસ મજાના મારા પોતાની લીંબીના લીંબુ છે અને પાકા થયા મસ્તીના. થોડું ખટાશવાળું હોય તો જમવાની મજા આવે. બસ હમણાં એક આપણે વિચાર્યું છે, વધારે નહીં. ચાલો હવે જમી લઈએ.
તો ફાઇનલી મિત્રો 4 વાગી ગયા છે અને આપણે ખેતરમાં અહીં આવ્યા, હાથ પગ મોં ધોઈને આપણે જમ્યા સરસ મજાનું અને પછી આપણે આરામ કરતા હતા. અને હવે 4 વાગ્યા છે તો હવે આપણે ખેતરમાં જવાનો ટાઈમ થયો છે, પણ ચા બની રહી છે તો સરસ મજાની ચા પીને પછી ખેતર બાજુ પ્રયાણ કરીએ. તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો ફાઇનલી આપણા ફાર્મ હાઉસ પર પહોંચી ગયા છીએ અને ફાર્મ હાઉસનો દરવાજો પણ ખોલી દીધો છે અને આપણા ફાર્મ હાઉસમાં બે એક મસાલા પડ્યા છે, જોઈ લઈએ. ગમે ત્યાં કંઈક મૂકેલા હશે. હા, આ જો મિત્રો બે મસાલા પડ્યા છે. તો હવે મિત્રો આપણે બે મસાલામાંથી એક મસાલો બનાવશું અને મસાલો ખાય અને પછી જેવી રીતના સવારે જે દિવેલા ખૂટવાનું કામ ચાલુ હતું અને જે દિવેલા ખૂટવાના બાકી છે હજી એનું કામકાજ લઈએ. તો મિત્રો બનાવેલા રહેજો બ્લોગમાં.
તો ફાઇનલી મિત્રો આપણા તમામ દિવેલામાં જે ખૂટવાના હતા એ બધા પતી ગયા છે. મતલબ કે તમામ દિવેલામાં આપણે ખૂટી નાખ્યું છે અને હવે એક ક્યાંય પણ કંઈક રહી ગયા છે એકાદ બે છોડ જેવા, પણ મતલબ કે મોસ્ટ ઓફલી તો બધા આપણે દિવેલા ખૂટી નાખ્યા છે. તો મિત્રો અમુક ખેડૂતો તો પણ નથી ખૂટતા, એમને શું વધુ લોભ હોય છે કે એની જે મેન ઘેર આવે એમાં દિવેલીના અભાવે એ અમુક ખેડૂતો નહીં ખૂટતા હોય તો આપણને એમને ખરેખર આ રીતના જો ખૂટ મારીને જો દિવેલાનું વાવેતર કરતા હોય ને, એ ખેડૂતો મિત્રોને તો ખબર જ હશે કે ખૂટ માર્યા પછી સારી એવી ફૂટ થતી હોય છે અને સારી એવી ફૂટ થાય તો એના લીધે સારું એવું વળતર મળતું હોય છે. પણ જે ખેડૂત મિત્રોને ખબર ના હોય તો મિત્રો, હું તમને આજે ખૂટ વાગી ગયો છે આપણા આખા તમામ દિવેલામાં, અને હમણાં 3-4 દિવસ પછી હું તમને બતાવીશ કે ખૂટ મારેલા તમામ દિવેલામાં કેવી રીતના ફૂટ એની મતલબ કે વિકાસ કરી રહી છે. તો મિત્રો, આવી રીતના દિવેલામાં જો ફૂટ મારીને જો દિવેલાનું વાવેતર કરતા હોઈએ ને તો સારું એવું આપણને વળતર મળે છે. તો મિત્રો, આપણા આ વ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, તમામ દિવેલામાં ખૂટ વાગી ગયો છે અને સવારે જ્યારે આપણે ખૂટવાનું ચાલુ કર્યું હતું ત્યારે ઝાકર ભર્યું ખેતર હતું, એટલે સવારમાં ઝાકર વધારે હતો, એના હિસાબે આપણા ચંપલ ખરાબ થઈ ગયા હતા. અને અત્યારે જેટલા દિવેલામાં જે ખૂટ મારવાનું બાકી હતું એ તમામ દિવેલામાં અત્યારે આપણે ખૂટ માર્યું, એના લીધે તમે જોઈ શકો છો આ કપડો કેવો આ વ્હાઈટ થઈ જાય છે. તમે જોઈ શકો છો આ પેન્ટનો જે કલર હતો એ અત્યારે જો મારા હાથ ઉપર પણ જો જોઈ શકો છો આ રીતના વ્હાઈટ કલરનું દિવેલાના પાનના હિસાબે વ્હાઈટ કલર થતો હોય છે. પણ મિત્રો, આપણે ખેડૂતના દીકરા છીએ એટલે આપણા માટે કંઈ અજાણ્યું ના હોય, એટલે ભલે કપડાં કેવા બી થાય એનાથી કોઈ મતલબ નથી. આપણે ખેતી કરવા માટે આવ્યા છીએ તો ખેતી કરવાની અને ખેતીમાં સારું એવું વળતર લેવાનું. માટે આપણે જો કપડાં સારા સારા કપડાની એની સામે જોવા જઈએ તો પછી આપણે ખેતીમાં વધુ વળતર ના મળે. એટલે આપણે બહુ ખેતી કામમાં બહુ મોજ શોખની બહુ વાત કરવાની નથી આવતી અને મોજ શોખ ખેતી કામમાં હોય જ ના. હા, એ ખેતી કામ કર્યા પછી એના વળતર મળ્યા પછી તમે જે મોજ શોખ કરો એ વાત અલગ છે. પણ મિત્રો, આપણે જે સમયે ખેતીમાં કામ કરવા આવ્યા ત્યારે તો આપણા કપડાં પણ ખરાબ થતા હોય છે, ચંપલ પણ ખરાબ થતા હોય છે, આપણું ક્યારેક માથું પણ ખરાબ થતું હોય છે. તો એ બધું આપણે સહન કરવું જ પડતું હોય છે અને તો જ આપણે ખેતીમાં સારી એવી ઉપજ મેળવી શકતા હોય છે, સારું એવું વળતર મેળવી શકતા હોય. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, ટાઈમ થયો છે 5:44. તો હવે ઘણો સમય થઈ ગયો છે અને આપણે જે દિવેલા ખૂટવાનું કામ હતું એ દિવેલા ખૂટવાનું કામ પતી ગયું છે. અને આપણે એ સમયે દિવેલા જ્યારે ખૂટતા હતા તે જ સમયે મારા ઘેરથી એટલે કે મારી વાઈફ ઘાસચારો લેવા માટે આવી હતી. પશુપાલન પણ રાખતા હોઈએ છીએ આપણે, એટલે ઘાસચારો લેવા માટે આવી હતી. એટલે આપણે જે ખેતરના ફરતે જે ઝાટકા મશીનના તાર આપેલા હતા એ ઝાટકા મશીનના તારને આપણે સ્વિચ ઓફ કરેલા હતા, એટલે મતલબ કે બંધ કર્યા હતા. તો હવે એ આપણે એ સ્વિચ ઓફને આપણે ચાલુ કરી અને પછી હવે ઘર તરફ પ્રયાણ કરીશું. અને કેમ કે આપણે <clears throat> ઘરે જઈને હજી એક મિત્ર
એટલે કે અમારા મિત્ર એવા અને અમારા ગામમાં જે આવેલી ડેરી, કે જે ડેરીનું નામ છે દૂધ ઉત્પાદક સહકારી મંડળી સરનાલના સેક્રેટરી એવા અશોકભાઈ ઝાલાના ત્યાં એમના આમંત્રણને માન આપીને આપણે એમના ત્યાં જવાનું છે. માટે હવે આપણે આજના આ બ્લોગ વિડીયોને અહીંયા સમાપ્ત કરીશું. તો મિત્રો, તમને બધાને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો મારા આ બ્લોગ વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીશું હવે નેક્સ્ટ આવા નવા એક નવા બ્લોગ વિડીયો સાથે. તો.